વિરમગામ તાલુકાના નળકાંઠાના અસલગામ ગામે લાકડી વડે માર મારતા ગંભીર ઇજાગ્રસ્ત. વિરમગામ નળસરોવર પોલીસ સ્ટેશનમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ નળકાંઠાના અસલગામ ગામે રહેતા કરશનભાઈ લક્ષ્મણભાઈ કોળી પટેલ નાઓને આરોપીઓ દ્વારા કહેલ કે તે મારી પત્ની સાથે ફોનમાં શું વાત કરી છે તેમ કહીને લાકડી વડે શરીરના જમણા અને ડાબા પગની સાથળના ભાગે મૂઢ તથા બરડાના જમણી બાજુ પાછળના ભાગે મૂઢ ઇજાઓ કરેલ તેમજ આરોપી અન્ય આરોપી દ્વારા માથાના ભાગે તેમજ ગરદાપાટુનો માર મારીને જાનથી મારી નાખવાની જાસા ધમકી આપતા સમગ્ર મામલે કરશનભાઈ લક્ષ્મણભાઈ કોળી પટેલ રહે અસલગામ નામે નાઓએ વિરમગામ નળસરોવર પોલીસ સ્ટેશનમાં પ્રવીણભાઈ નવઘણભાઈ કોળી પટેલ અને ધીરુભાઈ વસંતભાઈ કોળી પટેલ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ નળસરોવર પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.